તો મિત્રો, ગયા ભાગની અંદર આપણે વ્યંજન રના જે ત્રણ પ્રકાર છે તેમાંથી આપણે આ પહેલો જોયો હતો. હવે આજે આપણે આ જે બીજો પ્રકાર છે, જે રેફ તરીકે ઓળખાય છે, એના વિશે જોશું. જે બીજો જે પ્રકાર છે ર મૂકવાનો, એ આપણે આ સી જેવી નિશાની મૂકવામાં આવે છે, એને આપણે રેફ કહીએ છીએ. તો આપણે આજે એના વિશે જોશું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે અક્ષરના માથે મુકાતા અંગ્રેજી આલ્ફાબેટ સી જેવા આકારને, રકારને, રને આપણે ગુજરાતીમાં રેફ કહે છે. જેવી રીતે આ કર્મ, તો જે મ ઉપર આવી રીતે જે નિશાની છે એને રેફ કહેવાય. ગર્વ, તો વ ઉપર જે આ નિશાની છે એને રેફ કહેવાય. ચર્મ, એમાં પણ આપણે આવી જે નિશાની છે એને રેફ કહેવાય છે. આ છે ધર્મ, તો વગેરે. તો આવા જે બધા શબ્દો છે એને રેફવાળા શબ્દો કહેવાય, કે જેની ઉપર આ અંગ્રેજીમાં એટલે કે ઇંગ્લિશની અંદર જે આ સી ફોર કેટ હોય એવી આપણે આ નિશાની મૂકીએ એને રેફની નિશાની કહેવાય છે અને ત્યાં આપણે રનો ઉચ્ચાર કરવાનો રહે છે. આ રેફવાળામાં એટલે કે શબ્દમાં જ્યારે બીજા મૂળાક્ષરની પહેલાં રનો ઉચ્ચાર થતો હોય અને બંને સાથે બોલાતા હોય ત્યારે આ સી જેવી રેફની નિશાની મૂકવામાં આવે છે. તો ચાલો આપણે એને થોડાક ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ દ્વારા સમજવાની કોશિશ કરીએ. તો આ જે રેફવાળા શબ્દો છે, આ રેફવાળા શબ્દોમાં પહેલાં રનો ઉચ્ચાર થાય અને પછી મૂળાક્ષરનો થાય, બરોબર છે? તો આપણે થોડાક એક્ઝામ્પલ આપ્યા છે. એમાં આ છે ક ર મ, કરમ. પણ આપણે એને રેફ મૂકીએ એટલે એ થઈ જાય કર્મ. બે સાથે પ્રોનાઉન્સ થશે અને આ રેફ છે એટલે આપણે મની પહેલાં, આ મની પહેલાં રનો ઉચ્ચાર કરીએ છીએ. એના પછી આપણે આ બીજું જોઈએ તો એ છે દ ર દ. તો આ દની પહેલાં રનો ઉચ્ચાર થાય છે અને બે સાથે થાય છે. જો આ રેફ હોય તો બંને સાથે થાય, દર્દ, એવી રીતે દર્દ નહીં પણ દર્દ. એની જેમાં ત્રીજું છે સ ર જ ન. આવી રીતે હોય તો આપણે સ ર જ ન એમ વાંચીએ. પણ જો રેફ હોય, આ ર ઉપર જે આ નિશાની મૂકી છે જની ઉપર, એને રેફની નિશાની કહેવાય. તો હવે એ એવી રીતે વંચાશે સર્જન, એમ વંચાશે સર્જન. તો અહીંયા ર ને જો આપણે સાથે પ્રોનાઉન્સ કરીએ છીએ, પણ ર પહેલાં પ્રોનાઉન્સ કરીએ છીએ એટલે કે રનો ઉચ્ચાર પહેલાં કરીએ છીએ અને પછી જ છે તો સર્જન.
એના પછી જ આ બીજો શબ્દ છે ધ ર મ, ધરમ. પણ આપણે આ ધર્મ ર છે એ મની પહેલાં આવેલો છે એટલે આપણે ધર્મ એમ લખશું. એની જ જેમ આ છે કાર્ય, કા ર ય, કાર્ય, એટલે એ કાર્ય શબ્દ થયો. તો અહીંયા પણ આપણે યની ઉપર રેફ મૂકેલો છે એટલે એ કાર્ય એમ થશે. તો આ છે કર્મ, આ છે દર્દ, આ છે સર્જન, આ છે ધર્મ અને આ છે કાર્ય. બરોબર છે? તો ચાલો હવે થોડાક વધારે આપણે રેફવાળા શબ્દો જોઈએ અને વધારે વિગતમાં સમજીએ. તો હવે થોડાક આપણે રેફવાળા શબ્દો જોઈએ એટલે તમને ખબર પડે કે કેવી રીતે એનો ઉચ્ચાર થાય. તમે સૌથી પહેલું છે કર્મ, એના પછી છે અર્ક, અર્પણ, ગર્ભ, ગર્વ, આકર્ષણ, તર્ક, તર્જની, તીર્થ, દીર્ઘ, દીર્ઘાયુ, દર્દ. તો આ જે બધા જ છે એ રેફવાળા શબ્દો છે અને તમે બધાએ જે મેં ઉચ્ચાર કર્યો છે, મેં જેવી રીતે પ્રોનાઉન્સ કર્યું છે એવી રીતે તમે પણ પ્રેક્ટિસ કરીને કરજો. હજી આપણે બીજા થોડા શબ્દો જોઈએ જેથી તમને સરખી રીતે જ ખબર પડે. હવે આપણે થોડા બીજા શબ્દો જોઈએ, રેફવાળા શબ્દો. એમાં સૌથી પહેલાં છે દુર્ગ. તો આપણે ગની પહેલાં રનો ઉચ્ચાર કરીએ છીએ એટલે થાય દુર્ગ. એના પછી છે દુર્ગતિ. આપણે દ પછી અને ગની પહેલાં રનો ઉચ્ચાર કરીએ છીએ એટલે દુર્ગતિ. એના પછી છે દુર્ઘટના. બરોબર છે? દુર્ઘટના થને ઓચિંતાનું જે કંઈ પણ બને એને દુર્ઘટના કહેવાય. તેમાં આપણે આ ઘની પહેલાં રનો ઉચ્ચાર કરીએ છીએ દુર્ઘટના એવી રીતે. એની જેમાં છે દુર્જન. દુર્જન એટલે કે ખરાબ માણસ. સો દ પછી આપણે રનો ઉચ્ચાર કરીએ છીએ અને જની પહેલાં દુર્જન. એના પછી આ છે દુર્દશા, પછી દુર્બળ, એના પછી દુર્ભાગ્ય, દુર્ભાગી, ધર્મ, ધૈર્ય, નર્ક, નર્મદા. તો બધાની અંદર આપણે રનો ઉચ્ચાર મની એનો જે મૂળાક્ષર છે એની સાથે કરીએ છીએ. અહીંયા ગની પહેલાં, અહીંયા પણ ગ છે, અહીંયા દુર્ઘટના, તો આપણે ઘની પહેલાં દુર્જન, દ પછી અને જની પહેલાં દુર્દશા, દુર્બળ, દુર્ભાગ્ય, દુર્ભાગી, ધર્મ, ધૈર્ય, નર્ક, નર્મદા. તો આ બધા જે શબ્દો છે એ રેફવાળા શબ્દો છે કે જેની ઉપર આપણે આવી સી જેવી નિશાની મૂકીએ છીએ.
તો આ બીજા થોડા રેફવાળા શબ્દો છે તે આપણે જોઈએ અને સમજીએ અને તેનો ઉચ્ચાર કરીએ. તો સૌથી પહેલાં છે પર્વ, એના પછી છે પાર્થ, પાર્વતી, પૂર્ણ. પૂર્ણ એટલે કે પૂરું થઈ ગયું હોય એવું. અને આ છે પર્ણ. પર્ણ એટલે કે ઝાડ ઉપર જે લીવ્સ હોય એને પાંદડા કહેવાય છે, પર્ણ. એના પછી છે પૂર્ણિમા. પૂર્ણિમા એટલે કે ફૂલ મૂન ડે. પછી છે પૂર્વજ. એના પછી છે પૂર્વ. પૂર્વ એટલે ઈસ્ટ ડાયરેક્શન, બરોબર છે, પૂર્વ. એના પછી છે મૂર્ખ. એના પછી છે મૂર્તિ. એના પછી છે વર્ગ અને એના પછી છે વર્ણ. તો આ બધા રેફવાળા શબ્દ હતા કે જેને આપણે રનો અને એ મૂળાક્ષરનો ઉચ્ચાર એક સાથે થાય છે. અહીંયા જે છે તો પર્વ, પાર્થ, પાર્વતી, પૂર્ણ, પર્ણ, પૂર્ણિમા, પૂર્વજ, પૂર્વ, મૂર્ખ, મૂર્તિ, વર્ગ અને વર્ણ. આ બધા શબ્દો છે એ રેફવાળા શબ્દો છે અને એનો એવી રીતે ઉચ્ચાર કરવામાં આવે છે.